ભરૂચના જૂનીવાડી વિસ્તારમાં 2 દિવસ પહેલા યુવાનને જીવતો સળગાવનાર આરોપી વિરુદ્ધ ખૂનની કોશિશનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ભરૂચ એલસીબીએ ભેદ ઉકેલી કાઢ્યો છે.
ભરૂચ બી ડિવિઝન પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચે 2 દિવસ પહેલા વસંત મિલની ચાલમાં કિશન વસાવાના ઘરમાં ઘૂસી તેને જીવતો સળગાવી દેવાનો પ્રયાસ કરનાર આરોપીને ઝડપી લીધો છે. જામનગર રહેતા બુટલેગર દિલીપ રમેશ સોલંકીના લગ્ન 1.5 મહિના પહેલા શીલા નામની યુવતી સાથે થયા હતા, જેમાં આ કિશનના ઘરમાં તેની ફોઈની હાજરીમાં લગ્નની મિટિંગ થઈ હતી. 40 વર્ષીય બુટલેગર એવા આરોપીના લગ્ન ન થતા હોય તેને પૈસા આપી લગ્ન કર્યા હતા. જોકે લગ્ન બાદ શીલા પરત આવી જતા આરોપી દિનેશ લગ્ન કરવા માટે આપેલ પૈસા પરત નહીં મળતા તે નવસારીથી કોર્ટમાં તારીખ ભર્યા બાદ ત્યાંથી ટ્રેન મારફતે ભરૂચ લગ્ન માટે બેઠક થયેલ ઘરે જે પણ હોય તેને સળગાવી દેવાના ઈરાદે આવ્યો હતો. મોં પર બુકાની બાંધી કિશન વસાવા પર પેટ્રોલ છાંટી તે ત્યાંથી ભાગી ગયો હતો. ભરૂચ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજથી 2 દિવસ પહેલાં ભરૂચ શહેરના વસંત મિલની ચાલમાં રહેતા એક કિરણ વસાવા નામના 23 વર્ષના યુવક ઉપર એક ઇસમે પેટ્રોલ છાંટીને, મોઢે માસ્ક બાંધીને કિશન વસાવાને જીવતો સળગાવી નાખવાની કોશિશ કર્યા બાબતનો ગુનો ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આઈપીસી કલમ 307 મુજબનો ગુનો દાખલ કરેલો. આ આરોપી હતો એ અજાણ્યો યુવક હતો, જેણે મોઢે માસ્ક બાંધીને કિશન વસાવાને મારી નાખવાની કોશિશ કરી હતી, જીવતો સળગાવી દેવાની. એ ગુનાની ગંભીરતા સમજીને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની સ્થાનિક ટીમની સાથે ભરૂચ જિલ્લા એલસીબીની પણ જુદી જુદી ટીમો બનાવીને આરોપીને શોધી કાઢવા માટે તમામ દિશામાં તપાસને આવરી લઈને તમામ પાસાઓ બાબતે તપાસવા માટે જુદી જુદી ટીમો બનાવી માર્ગદર્શન આપીને તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. ભરૂચ એલસીબી ટીમ અને ભરૂચ સ્થાનિક પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરીને બાતમી આધારે એક ઈસમ ને પકડી લીધેલો અને એ ઈસમ જે છે એની પૂછપરછ કરતા પોતે જ આ ગુનો કરેલો હોવાનું જણાવેલું. આ ઈસમ છે એનું નામ છે દિલીપ રમેશ સોલંકી, કે જે જામનગરમાં રહે છે અને એને પૂછતા એને આ પોતે ગુનો કરેલાની કબૂલાત કરતા, ગુનો કરવાના હેતુ બાબતે એને પૂછપરછ કરતા એને એવી હકીકત જણાવેલી કે આજથી દોઢેક મહિના પહેલા એને લગ્ન અર્થે એક યુવતીની શોધખોળ કરતો હતો, તો નડિયાદની એક મહિલા મારફતે અહીંયા ભરૂચની શીલા નામની મહિલા સાથે સંપર્ક થયેલો અને એ લોકો ત્યાં સૌપ્રથમ એક યુવતી નામે કંચનને લઈને જામનગર આવેલા અને એને પસંદ આવતા આ લોકોએ જે શીલા નામની યુવતી કે જે અહીંયા ભરૂચ ખાતે રહે છે અને નડિયાદની મહિલા કે જેમણે આ યુવતી સાથે લગ્ન કરાવવાના હતા કંચન સાથે, એના માટે 1,65,000 આ આરોપી પાસેથી લીધેલા. ત્યારબાદ લગભગ દસેક દિવસ સુધી આ જે કંચન છે કે જેના આરોપી સાથે લગ્ન કરાવેલા હતા, એ માત્ર દસેક દિવસ સુધી જામનગર રહેલી અને પછી પાછી ભરૂચ આવતી રહેલી અને 1,65,000 રૂપિયા મારી પાસે લીધેલા છે, તે આવતી નથી, તો હવે મને તમે 1,65,000 રૂપિયા પાછા આપો. તો આ બાબતે ચર્ચા કરવા માટે આ જ્યારે આ આરોપી છે એ ભરૂચ આવેલો તે વખતે આ ભોગ બનનાર જે કિશન છે એના ઘરે આ મહિલાઓ એને લઈ ગયેલી. એટલે આ શીલા કે જેને આ આરોપીના લગ્ન કંચન સાથે કરાવ્યા હતા, એ શીલાનું મકાન અને કંચનનું મકાન આ ભોગ બનનાર કિશન જે છે એ મકાનમાં જ રહે છે એમ માનીને આને આ લોકોને ઘરના કોઈ પણ સભ્યને કે જે આ છોકરી પક્ષનો કોઈ પણ સભ્ય જે મળે તો એને મારે મારી નાખવો છે એવો પ્લાન બનાવીને એ આવેલો હતો.